તમે કીધું કે આ યમરાજ આવતો નથી, મન લઈ જાય. તમારું દુઃખ અમારાથી જોવાયું ને તમે યાદ કર્યો એટલે હું આવ્યો કે હાલો હવે તમને લઈ જાઓ. માજી લઈ ગયા હશે? તમારું કેવું શું છે? હું છે લ્યો બતાય જો ખરા. આજે તમારા અનુભવ ઉપરથી તમે કહેતા હશો ને, બાકી તમે કઈ માજીને ઓળખતા મળ્યાય નથી ને ઓળખતા નથી ને જોયા નથી, કોણ માજી હશે? તો આટલી માયા છે, લ્યો હવે સમજાઈ ગયું. એટલે માજી કે મારા રોયાવા એવો છે, ભારો ચડાવતો જા, મારે કઈ આવવું હજી. છતાંય આટલી ઉંમર, આટલી પીડા છતાંય જીવ હજી ઈશ્વરને ભજવા કે ઈશ્વરને જાણવા માટે પ્રયાસ કરતો નથી. પછી જીવાત્માની ગતિ શું થાય? અંતમતા શું ગતા. અંતિમ સમય આખી જિંદગી જે વ્યક્તિ કરે ને, છેલ્લે પછી છોકરાઓની યાદ આવે, છેલ્લે પછી મકાનની યાદ આવે, પછી થોડી મૂડી ભેગી કરી હોય એ મૂડીની યાદ આવે, પછી જમીનની યાદ આવે, અને પછી કઈ ભક્તિ ભજનની યાદ આવે નહીં. અને સંતો કે છે કે અગર વ્યક્તિ જો ધન સુમિરત જો નર મરે, સર્પ યોની બલબલ તરે. ઘર સુમિરત જો નર મરે, ચુહા યોની બલબલ તરે. પુત્ર સુમિરત જો નર મરે, સુવર યોની બલબલ તરે. જેને યાદ કરતા કરતા શરીર છોડે એવી જીવાત્માની ગતિ થાય. અગર ઘરમાં મન રહી ગયું તો વ્યક્તિનું એનું ગતિ શું થાય? તો કે એ ઉંદરની યોનીમાં જાય. એને ઉંદરનું શરીર મળે અને ફરી પાછો એ જ ઘરમાં આવે. પછી તમે કેટલી વખત પાંજરામાં પૂરી પૂરીને બહાર મૂક્યા હો ને તો એ, કારણ કે મન રહી ગયું છે ત્યાં. અગર વ્યક્તિનું મન ધનમાં રહી ગયું તો એને સાપ યોનીમાં જાય છે, મણિધર સાપ બને છે. અને પછી એને ભૂખ લાગે ત્યારે મણી બહાર કાઢે ને જીવડા આવે અને બેઠા બેઠા પછી એ ખાય છે. અગર કોઈનું મન દીકરામાં રહી ગયું અને પુત્રને યાદ કરતા શરીરને આ દેહનો ત્યાગ કર્યો, એ સુવર યોનીમાં જાય છે. સુવર યોની યાની કે ભૂંડ યોની. અને કેટલા બધા એના બચ્ચા હોય છે. જીવાત્માનો અંતિમ સમય જેને યાદ કરતા કરતા દેહનો ત્યાગ કરે એવી જીવાત્માની ગતિ થાય. પણ જીવન શ્રેષ્ઠ એનો જાય છે જે અંતિમ સમયની અંદર પોતાના મનને ઈશ્વરમાં લગાવી દે છે. પરીક્ષિત રાજાએ પોતાના મનને ભગવત સુમિરણમાં લગાવી દીધું, ભગવાનના નામમાં લગાવી દીધું અને એમના મોતને એણે સુધારી લીધી છે. એટલા માટે સજ્જનો, મારો કહેવાનો ભાવાર્થ એ છે, એક જીવાત્મા સંસારમાંથી વિદાય લે, આપણા જીવાત્માઓને એક યાદ, એક શિક્ષા આપીને જાય છે કે હજી તમારા હાથમાં બાજી છે, હજી તમારી પાસે સમય છે, હજી આપણા શરીરમાં શ્વાસ છે, ત્યાં સુધીમાં એવા ઈશ્વરને જાણીને એના નામનું સુમિરન કરી લેજો, ભજન કરી લેજો અને આ માનવ જીવનને સુધારવા માટેનો પ્રયાસ કરી લેજો. કારણ કે મનુષ્ય શરીર સુધારવા માટે ઈશ્વરે તક આપી છે, બગાડવા માટે આપી નથી. અને એને સુધારવા માટેનું ઈશ્વર ભજન અને ભગવત નામનું સ્મરણ એ આપણા જીવનમાં સૌથી મહત્વની વસ્તુ છે. અને આ જ્ઞાન આપણને સદગુરુ મહારાજજી બતાવતા હોય છે. એટલા માટે જીવનમાં સદગુરુની પાસેથી જ્ઞાન જાણી ભક્તિ ભજન કરી આપના માનવ જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રયાસ કરશો. વધુ વિશેષ આગળ પૂજનીયભાઈજી ખૂબ સુંદર રીતે એમના માર્મિક વિચારો રાખશે, આપણે એકાગ્ર મનથી શ્રવણ કરીશું. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી સદગુરુ મહારાજ કી.